આપનું નામ મારું નામ છે કલ્પેશ ડોબરિયા ગઈકાલે એક આપની ડેરીનો વિડીયો વાયરલ થયો છે કે ગ્રાહક છે તે આપને ત્યાંથી ખરીદેલી એક મીઠાઈ લઈને આવે છે તેમાં જીવાત છે શું કહેશો આ આ મુદ્દે હું એટલું કહીશ કે એ જે કસ્ટમર લઈને આવ્યા એ વસ્તુ એની પાસે બની હોય તો જ લઈ લઈ હોય પણ જે મીઠાઈ બનાવવાની અંદર કે જો કોઈ જીવાત છે ને મીઠાઈની અંદર જીવાત બનતી ના હોય એની અંદર જનરલ મીઠાઈ ખરાબ થાય ને ત્યારે ફૂગ થતી હોય અત્યારે જે જીવાત એની અંદર જે માલુમ પડી એ જનરલ વાતાવરણની અંદર ઝાડ પાનમાં જીવાત હતી એટલે એ ક્યારેક કોઈ પણ મીઠાઈની અંદર ના બને જીવાત હવે એ પેકિંગ કરતી વખતે એમાં જતી રહી છે મીઠાઈની ઉપર હતી અથવા બોક્સ પેક કર્યા પછી ગાડીમાં આપણે જ્યારે મૂકીએ છીએ એવા સંજોગોમાં ક્યારેય એની ઉપર આવી છે એનું કેવું મુશ્કેલ છે પણ એ જે બહેનું છે એ હકીકત છે પણ મીઠાઈની બેદરકારીને લઈને

અને કોઈ વસ્તુ એવી હોય ડ્રાયફ્રુટ કે તો ઈયળ બનતી હોય જનરલ આની અંદર જે જીવાત હતી એ વાતાવરણની અંદર હોય તો ક્યારે જીવતી જીવાત છે એ મીઠાઈની અંદર થતી ના હોય એટલે એ કઈ રીતે એની અંદર ગઈ અમારા માટે એક સુધી વીસ પચીસ વર્ષથી અમે મીઠાઈ લાઈનમાં છીએ આવો બનાવ ક્યારેય ના બન્યો હોય અને બને પણ નહીં કેમકે અમારું એક્સપોર્ટનું કામ છે એટલે અમે હંડ્રેડ પર્સન્ટ અમે રૂલ્સ રૂલ્સને ફોલો કરતા હોય મેં કીધું એમ કે ફૂગની પણ કોઈ ઘટના નથી બનેલી અમારે કોઈ પણ આઉટલેટ ઉપર આ જે જીવતી જે છે એ મેં કીધું એમ કે ક્યારે બહારથી એન્ટર થઈ છે હાલના ટાઈમે ક્યારે ચોકી ડ્રોવર ખુલ્લું હોય અને રહી ગયું હોય બોક્સ ભરતી વખતે કોઈને ધ્યાનમાં ન હોય એવું હોય તો અમારી બેદરકારી છે અમે એને સુધારશું પણ આ એટલી બેદરકારી નથી કે જે મીઠાઈ ખરાબ થઈ ગઈ છે ને અમે આપેલી છે